ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટના પ્રવાસે હતા, ત્યારે સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનનું ભૂમિપૂજન મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાંસદ પરસોત્તમ રૂપાલા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટમાં આગામી દિવસોમાં વિશાળ સરદારધામ સૌરાષ્ટ્ર ઝોન હેઠળ કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવશે.
નમસ્તે મિત્રો, આજે રાજકોટમાં સરદાર સરદાર ધામના આયોજનનું જે ભૂમિપૂજન હતું એમાં માનનીય શ્રી સીએમ સાહેબ સાથે બધા આવેલા, એનો આનંદ છે અને આ રાજકોટને માટે ગૌરવની વાત છે અને અમારા માટે, આપણા માટે, આપણા સૌ માટે પણ ગૌરવની વાત છે, કારણ કે અહીંયા જે સરદાર ધામ બનશે એમાં બહુ આપણા બાળકો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને મોટો લાભ થશે. અને એ ક્યાં ચાલુ ભણતર નથી, યુપીએસસી, જીપીએસસી એ બધું એનું એજ્યુકેશન થવાનું છે, જેમ અમદાવાદમાં થઈ રહ્યું છે. તો એ એને માટે ખૂબ શુભેચ્છા, ધન્યવાદ અને આનંદ. નહીં, એમાં એવું છે, બધાને પોતપોતાની સગવડતા અગવડતા, પોતાના કાર્યો હોય એટલે નથી આવ્યા એનો અર્થ એવો ન હોય કે એમને ઇન્ટરેસ્ટ નથી અથવા એ અલગ છે. બધા ભેગા જ છે. ધન્યવાદ, જય હિન્દ, જય ભારત, નમસ્તે. તો થઈ ગયા એનું. અત્યારે જો સમસ્ત પાટીદાર સમાજની સ્થાપના સુરતમાં છે. સમસ્ત પાટીદાર સમાજના બેનર નીચે આપણે ટુ થાઉઝન્ડ સિક્સમાં બાર લાખનું ઓડિયન્સ અને સોળસો વ્યક્તિઓ સ્ટેજ ઉપર હતી, એવો બેટી બચાવનો કાર્યક્રમ કરેલો બે હજાર છમાં. એ એનું ફળ છે કે પહેલા જે એક હજારે આઠસો દીકરીઓ હતી, આજે સાડા નવસો, હવા નવસો થઈ ગઈ, એનું ફળ છે. એટલે એમાં સમસ્ત પાટીદાર સમાજ, આ સરદાર ધામ એ સમસ્ત પાટીદાર સમાજ જ છે, એટલે આ એનું ફળ છે. ધન્યવાદ, જય સન. એ તો મને ખબર નહીં, હું તો અહીંયા બેઠો જ ભાઈ ઓડિયન્સમાં, મને કાંઈ ખબર નથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ.